આવી અક્ષરધામ તે અવનીમાં જે દેહધારી થયા, આપ્યા સુખ યપાર ભક્ત જનને દિલે ધરીને દયા. કીધા ચારુ ચરિત્ર ગાન કરવા, જેને કરુણા કરી. વંદો મંગળ મૂર્તિ ઉરધરી સર્વોપરી શ્રી હરિ. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. શ્રી પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ. શ્રી સહજાનંદ સ્વામીને નમો નમઃ. શ્રી નીલકંઠાય ઘનશ્યામાય નમો નમઃ. શ્રી ગુણાતીતાનંદ સ્વામીને નમો નમઃ. ત્યારે શિષ્ય કહે સમજો સહી, જે જે કહી કૃપા કરી વાત, આજ થકી મેં ઓળખા ઘરને કરી છે ઘાત.
એહ વિના એવા કોઈએ બીજા જે દગાબાજ, કૃપા કરે કે જો ફરે ઓળખું હું એને આજ. સિદ્ધ ગુરુ અને શિષ્યનો સંવાદ આ ચાલે છે. એટલે શિષ્ય ગુરુને કહે છે, કાલના પ્રસંગમાં મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર આ ચાર ચોરે ગુરુએ બતાવ્યા. એટલે આજે પાછા શિષ્ય ગુરુજીને એમ કહે છે કે એ ચાર ચોર વિના બીજા કોઈ હોય ને દગાબાજ, તો એ તમે મને કૃપા કરીને કહેજો. ગુરુજી એવું કહે કે આપણે જેને મિત્ર માન્યા હોય ને એ જ આપણા શત્રુ છે. એ મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર એને આપણે મિત્ર માનતા હતા, પણ એ જ આપણા શત્રુ નીકળ્યા છે. એટલે શિષ્ય અહીંયા એવું કહે છે કે હજી કોઈ બીજા એવા હોય શત્રુ તો મને બતાવો. એટલે હવે સદગુરુ જે જે શત્રુ છે ને એ શિષ્યને બતાવે છે. તઈએ સદગુરુ કહે સાંભળવડી, બીજી બુદ્ધિ તું જાણ, એ તારા અંતરમાં હંમેશા કરે છે હાન. જે જે સંકલ્પ મન કરે તેને બુદ્ધિ કરે પ્રમાણ, નિર્સંશય નિશ્ચય કરે ન કરે તે નિર્ધાર, ન કરે તે નિર્વાણ.
મનમાં જે સંકલ્પ કરે એ બુદ્ધિ સંકલ્પ કરે છે, અને નિર્સંશય નિશ્ચય કરે ન ફરે તે નિર્વાણ. બુદ્ધિનું કામ છે ને બે પ્રકારનું છે. સંશય એ બુદ્ધિ કરે અને નિશ્ચય એ બુદ્ધિ જ કરે છે. જો નિશ્ચય કરતી હોય તો સંશય ના કરવો જોઈએ, અને સંશય થતો હોય તો નિશ્ચય ના કરવો. પણ બે કામ છે ને એ બુદ્ધિ કરે છે. એટલે ગુરુજી શિષ્યને એવું કહે છે કે ચેતતું રહેવું તારે ભાઈ. માત તાત સૂત સંબંધી વળી તે વર્ણાશ્રમ, ઠેક એ ઠેરાવ્યા નાત જાત કુળ ધર્મ. આ બધા સંબંધી છે ને, માતા ને પિતા ને ભાઈ ને દીકરા ને, હે વર્ણાશ્રમનો જે ધર્મ છે એ બધા ઠીક ઠેરાવ્યા છે. આ બધાય તે બુદ્ધિમાં નાખ્યા છે, પણ એ બુદ્ધિમાં રાખ્યા જેવા નથી. સગા સંબંધી છે એ શાસ્ત્રકાર તમામ માત્ર કહે છે કે આ લોકના સગા સંબંધી છે એ બધા જ ખોટા છે. ખોટા એટલે કેવા? દગાબાજ છે. બીજા તમને દગો આપે ને તો એ વહમું ના લાગે, પણ ઘરના ને ઘરના તમને દગો આપે ને એનો આઘાત તમને બહુ લાગે કે આપણે જેને આપણા માનતા હતા એ આપણા નથી. પછી તમે એટલા બધા નિરાશ થઈ જાઓ, ઉદાસ થઈ જાઓ, પછી તમારું મન છે ને સંસારથી ઉદાસ થઈ જાય. ઉદાસ થઈ જાય પછી કાંઈક ભગવાન વિચારે કે હવે આ કાંઈક પાછો વળ્યો હોય એવું લાગે છે.
આપણે કહીને કે ભાઈ વાયરા ના વરે હાયરા વરે, એમ આ બધા એવા છે સગાવાલા, મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર, એ આપણે કઈ તઈએ ન માને, પણ એ જ આપણને પાછો ફટકાર કરે ને ત્યારે આપણે એમાંથી પાછી વૃત્તિ વળે. બાળ જો બન વૃદ્ધપણું નામ રૂપ નિર્ધાર, નક્કી તે નિશ્ચય કર્યું ભૈરો ભીતર મુજાર. નર નારી ત્યાગી ગૃહી વળી જે લીધો વેશ, તેને તેવું મનાવ્યું અંતરમાં અહોની. સ્વામીએ નર નારી, ત્યાગી, ગૃહી બધાને સ્વામીએ આમાં આવરી લીધા. કોઈ સ્ત્રીનો વેશ લઈને આવે, કોઈ પુરુષનો વેશ લઈને આવે, કોઈ સાધુનો વેશ લઈને આવે. પણ સાધુના વેશમાં છે ને માણસો છેતરાય બહુ. સારા સારા માણસો છે એ પણ સાધુના વેશમાં કોઈ આવે ને તો છેતરાય. લક્ષ્મણજીએ સીતાજીને ના પાડી હતી કે ભાઈ આ લીટો તમે ઓળંગતા નહીં. એટલે રાવણના સાધુના વેશમાં રાવણ આવ્યો અને ભિક્ષામ દેહી કરીને ઊભો. હવે સાધુના વેશમાં આવ્યો, સીતાને ખબર નથી કે આ રાવણ મને છેતરવા માટે આવ્યો છે. એટલે સીતાજી ભિક્ષા લઈને આવ્યા, એટલે લીટાની અંદર ઊભા ને તો રાવણ કે સાધુના વેશમાં કે ભાઈ હું છૂટી ભિક્ષા લઉં છું, બાંધી ભિક્ષા નથી લેતો. તમે લીટાની બહાર આવીને ભિક્ષા આપીને પાછા અંદર વયા જાજો.
રાવણને ખબર હતી કે આ લીટો હું ઓળંગીશ ને તો હું બળીને ભસ્મ થઈ જઈશ ને મરી જઈશ. પણ સીતાને ખબર નથી કે હું આ લીટો લક્ષ્મણજીનો ઓળંગીશ તો મને કેટલી તકલીફ પડશે અને મને કેટલું દુઃખ થાય. પછી સીતાજીએ ઘડીક વિચાર તો કર્યો કે ભાઈ હવે ભિક્ષા લેવા અતિથિ આપણે ત્યાં આવ્યા છે અને ભિક્ષા ન લે તો નારાજ થાય, તમારે એવી બીકે હોય ગ્રહસ્થને પાછી. એટલે સીતાજી જેવો એક પગ બહાર મૂક્યો ને બીજો પગ મૂકે ના મૂકે તા રાવણ ઉપાડીને વયો ગયો. એટલે અહીંયા એવું કે છે કે સાધુ છે સાધુ એ ગમે તેનો વેશ લઈને આવે ને તો ગ્રહસ્થ છેતરાય. કેટલા બધા ભગવાધારીઓ છે, પરોક્ષમાં જુઓ તો એટલા અને સત્સંગમાં જુઓ તો એટલા. હે ગુણાતીતાનંદ સ્વામીએ સાખી લખી છે, મન મેલા તન ઉજળા બગલા કપટી અંગ, તેથી તો કાગા ભલા તન મન એક જ રંગ. હે ભગવા વસ્ત્રમાં એટલી બધી શક્તિ છે અને એટલી બધી તાકાત છે, પણ જો એનો અવરો ઉપયોગ કરીએ ને તો તમારું જીવન આખું બગડી જાય. અને જો એ ભગવા કપડાં એવા છે કે એનો સવડો ઉપયોગ કરે તો તમને અહીંથી લઈને અક્ષરધામમાં પુગાડી દે. અક્ષરધામમાં જવા માટે એ છે અને જન્મ બગાડવા માટે એ જ છે. બુદ્ધિ બે કામ કરે. એટલે જ મહારાજે પ્રથમના 18ના વચનામૃતમાં લખ્યું કે સારાને જોગે કરીને અંતઃકરણ સારું થાય અને નબળાને યોગે કરી અંતઃકરણ નબળું થાય. સારા કોણ છે અને નબળા કોણ છે એટલું તો આપણે વિવેકથી વિચારવું પડે. કાલા કાલા સબ જાંબુ એમ ના હોય.
ભગવા વસ્ત્ર ધારણ કર્યા. સ્વામીએ સાક્ષાત સવિતામાં એમ લખ્યું કે જો તમે સાધુનું ઓલું કરતા હો ને તો રામપરામાં બધાયના ભગવા લુગડા, ને આ માટી જ ભગવી નીકળે એટલે બધાયના ભગવા લુગડા, તો એ કાંઈ તમારું કામ ન કરી દે, તમને ભગવાનના ધામની પ્રાપ્તિ ના કરાવે. લુગડાએ ભગવા હોવા જોઈએ અને અંતરે ભગવું હોવું જોઈએ. જ્યાં સુધી અંતર ભગવું ના થાય ને ત્યાં સુધી તમારું કામ ન કરી શકે. એનુંય ના થાય તો તમારું તો ક્યાંથી થવાનું છે? એટલે નિષ્કુળાનંદ સ્વામી કે નર નારી ત્યાગી ગૃહી વળી જે લીધો વેશ, જેણે વેશ લીધો ને એને સ્વામી કે પૂરો તમે ભજાવો. એટલે આ હૃદય પ્રકાશ એવું કહેવા માગે છે કે તમારા અંતરમાં તમારા હૃદયમાં પ્રકાશ કરવો હોય તો શું કરવું? તમારા હૃદયમાં જો પ્રકાશ કરવો હોય ને તો સત્ય અસત્યનો પેલા વિવેક જુઓ કે સત્ય શું છે અને અસત્ય શું છે. પછી નિંદા કરવાની કોઈની નથી આમાં. સત્યને ગ્રહણ કરો, અસત્યનો ત્યાગ કરો, બસ આટલું જ કરવાનું છે આપણે. પણ પેલા સત્ય શું છે ને અસત્ય શું છે એ જ્યાં સુધી ખબર ના પડે ત્યાં સુધી તમે કાંઈ નહીં કરી શકો. મહારાજના વખતમાં મહારાજે સંતોને કીધું કે ગુરુ ગુરુ હોય એ એક કોર બેસો. પછી જેટલા જેટલા સદગુરુઓ હતા એ બધા નોખા નોખા બેઠા. પછી મહારાજ કે હવે જેને જ્યાં મળતું આવે ને ત્યાં બેસો. એટલે બધાય જેને જ્યાં મળતું આવતું હતું, રુચિ આવતી હતી ત્યાં મહારાજ કીધું એમ બેઠા બધા સંતો. પછી ગુણાતીતાનંદ સ્વામી બ્રહ્માનંદ સ્વામી પાસે રહેતા.
એટલે સ્વામીને એમ થયું કે આત્માનંદ સ્વામી વૃદ્ધ સાધુ છે અને એની સેવા કરનારા કોઈ નથી, એટલે સ્વામી બ્રહ્માનંદ સ્વામી પાસે ના બેઠા, પણ આત્માનંદ સ્વામી પાસે જઈને બેઠા. પછી મહારાજ જોતા જોતા ગુણાતીતાનંદ સ્વામી પાસે આવ્યા ને સ્વામીને કહે, સ્વામી તમે તો બ્રહ્માનંદ સ્વામી પાસે રહેતા ને આત્માનંદ સ્વામી પાસે કેમ? ગુણાતીતાનંદ સ્વામીએ બ્રહ્માનંદ સ્વામીને વાક ન કાઢ્યો અને આત્માનંદ સ્વામી સાધુતાની મૂર્તિ છે એમેય સ્વામીએ ના કીધું. પણ સ્વામીએ પોતે પોતાનો દોષ કીધો મહારાજને. મહારાજને કે મહારાજ, બ્રહ્માનંદ સ્વામી તે મોટા કવિરાજ કહેવાય અને એમની પાસે તો બહુ પદાર્થો આવે, મારી જુવાની અવસ્થા એટલે એ પદાર્થ ભોગવીએ તો મને ઠીક ના પડે. આત્માનંદ સ્વામી વૃદ્ધ સાધુ છે અને એની સેવા કરનાર કોઈ નથી. તે મને જ એમ થયું કે હું સ્વામી પાસે રહું ને સ્વામીની સેવા કરું, એટલે હું આત્માનંદ સ્વામી પાસે આવ્યો છું. આત્માનંદ સ્વામી કેવા ખબર છે? વચનની મૂર્તિ લખ્યું સ્વામીએ. શરીરમાં ગમે એટલું દુઃખ થાય પણ મહારાજની આજ્ઞા લોપવી નહીં, એ આત્માનંદ સ્વામી. સ્વામીએ તો એમ લખ્યું કે ગળામાં ઊની કોઈસ કરી અને ડામ દે તો કેવું વસમું લાગે. એમ આત્માનંદ સ્વામીને મહારાજની આજ્ઞા લોપે ને તો એવું એને વસમું લાગતું આત્માનંદ સ્વામી. એટલે એ વચનની મૂર્તિ કહેવાય. અને નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણીમાં આત્માનંદ સ્વામીના વખાણ બહુ કર્યા છે. જેવા છે આત્માનંદ તેવા હો તે બોલો મુનીંદ, કો તો મટકું ન ભરીએ મીટે, કો તો અન્ન ન જમીએ પેટે. આવા આત્માનંદ સ્વામી વચનની મૂર્તિ. હે?
હવે મહારાજે પછી શું કીધું ખબર છે? મહારાજ કે ગુરુએ મૂર્ખ છે અને ચેલાએ મૂર્ખ છે, બેયને મહારાજે મૂર્ખ કીધા. મહારાજ કે ઓલા હિન્દુસ્તાનમાં લઈ જાય છે અને ત્યાં જઈને બેઠા, ગુરુએ ચેલાની ગરજ રાખતા નથી અને ચેલાને ખબર નથી કે ક્યાં બેસવું અને ક્યાં ન બેસવું. હે, એટલું તો મહારાજ કે વિવેક રાખો એ કે. મહારાજે તો ત્યાં સુધી કીધું વચનામૃતમાં, મુક્તાનંદ સ્વામી જેવા સાધુ હોય અને જો આપણને પંપાળીને રાખતા હોય ને તો મહારાજ કે મુક્તાનંદ સ્વામી જેવાને પણ ત્યાગ કરો. હાથ ફેરવા કરે અને કાંઈ આપણને કહે નહીં, આપણામાં કાંઈ સુધારો આવે નહીં, તો આપણે માટે તો નુકસાન જ છે. મુક્તાનંદ સ્વામી છે હારા સાધુ, પણ આપણને જો એનાથી કાંઈ ફાયદો ન થતો હોય તો આપણે એની પાસે રહેવાની જરૂર શું? તમારા જીવમાં, તમારા રેણી કેણીમાં જો કાંઈક ઘડતર આવતું હોય ને તો ન્યા રહ્યો તો તમને ફાયદો થાય. એટલે અહીંયા સદગુરુ છે એ શિષ્યને કહે છે કે ભાઈ આ બધા તું જેને તારા માન છો ને એ કોઈ તારા નથી. આપણે જેને આપણા માનતા હોય એ જ આપણા ના હોય તો બીજું કોણ આપણું? સ્વામીએ વાતોમાં લખ્યું કે આપણા કોણ છે ખબર છે? બે જ જણા આપણા છે, એક ભગવાન અને એક ભગવાનના ભક્ત. આ બે આપણા છે, બાકી આપણું કોઈ નથી. એ તમને જ્યારે વિપત્તિ આવે, આપત્તિ આવે ને તયે તમને ખબર પડે કે આપણા સારા હગાવાલા એ કોઈ આપણા નથી. એટલે શાસ્ત્રકારો એમ કહે છે કે સગાવાલામાંથી હેત તોડી અને ભગવાનના ભક્તમાં હેત કરવું, અને અંત સમય તો એ જ આપણા હાચા હગા છે. એક ભગવાનનો ભક્ત માંદો હોય ત્યાં બીજો ભગવાનનો ભક્ત જાય એટલે એને યોગ્ય કરીને એને ભગવાનની મૂર્તિ યાદ આવે, અને ભગવાનની મૂર્તિ એને યાદ આવે એટલે સ્વામિનારાયણ આવે. સ્વામિનારાયણ આવે અને એને એમાંથી છુટકારો આપે. ઓલો ભગત આવે ને એ શું કહે એને ખબર છે કે ભાઈ તારે કાંઈ ઈચ્છા છે, ક્યાંય વાસના છે, ક્યાંય સગા સંબંધીમાં કે બીજે ત્રીજે ક્યાંય છે કાંઈ?
એક હરિભગત હતા ને, એને મહારાજ તેડવા આવ્યા, સંતો તેડવા આવ્યા. પછી મહારાજ તેડવા આવ્યા તો ખરા, પણ આને થોડીક વાસના. પાછું બધાને કીધું કે મહારાજ મને તેડવા આવ્યા, મોટા મોટા સંતો છે, મોટા મોટા ભક્તો છે. પછી મહારાજ એને તેડી ના ગયા, વયા ગયા. એમને દર્શન તો દીધા પણ વયા ગયા. પછી બીજાએ કીધું તને એને કે ભાઈ તને મહારાજ તેડવા આવ્યા, મોટા મોટા સંતો તેડવા આવ્યા, મોટા મોટા મહારાજના ભક્તો બધા આવ્યા, તને દર્શન થયા અને તું ધામમાં ના ગયો, મહારાજ તને લઈ ના ગયા. તો કે મારે દીકરાની દીકરી રમાડવાની વાસના હતી ને એટલે ભગવાન વયા ગયા. હવે ભગવાન જો આવતા હોય તો એમાં હું મોહ છે આપણને, હે? એટલે શાસ્ત્રકારો એમ કહે છે કે હગાવાલા છે ને ભાઈ, એ ધામમાં જતા રોકે છે, અને ભગવાનના ભક્ત તમે રોકાણા હો ધામમાં જાતા જાતા તો ભગવાનનો ભક્ત આવે ને એ તમને એમાંથી મુક્ત કરી અને તમને ભગવાનના ધામમાં મોકલી દે. આ ભગવાનના ભક્તની તાકાત છે. સહજાનંદ સ્વામી મહારાજની જય.